અમારી મંડળીમાંથી કસ્ટોડિયનની નિમણૂક કરેલી હવે આ કસ્ટોડિયનની નિમણૂક જે તારીખે કરેલી તેર એકે એ તેર એક તારીખે મંડળીએ જે રજૂઆત જિલ્લા રજીસ્ટારે કરી છે આજ સુધી અમને મળી નથી અને અમે આજ મળવા આવ્યા અને જ્યારે રૂબરૂ વાત કરી ત્યારે એમને કહ્યું કે તેર એક તારીખે મેં સાંજના ત્રણ વાગે મેં આ તમારા ઓર્ડરમાં સહી કરી છે જ્યારે ખેડા જિલ્લા સહકારી સંઘની તેર એક તારીખે ચકાસણી હતી ત્યારે સવારમાં એમની સહીવાળો લેટર સવારમાં સાડા દસ વાગે ત્યાં આગળ રજૂ કરવામાં આવેલું અને એના કારણે મારું જિલ્લા સહકારી સંઘમાંથી મારું ફોર્મ રદ કરવામાં આવેલું એટલે અમે એમને રજૂઆત કરવા આવ્યા હતા કે ભાઈ તમે અમને જે ઓર્ડર કર્યો છે એ કો વ્યક્તિગત કહેવાના કારણે તમે મારું ફોર્મ રદ કરાવવા માટે કર્યું છે અને ખાસ તો અમે ખાસ સાધારણ સભા અમારી મંડળીમાં મુશ્કેલીઓ ઘણી બધી પડતી હોવાથી ખાસ સાધારણ સભા બોલાવવા માટેની માગણી કરી હતી અમે ત્રણ ત્રણ તારીખે આજે ઓગણીસ તારીખ થઈ છે પણ ઓગણી વીસ દિવસ થયા અત્યાર સુધી અમને કોઈ ટપાલ મળી નથી કોઈ અમને ટપાલ આપી નથી અને એ એવું કહે છે કે મેં તમારો જવાબ મેં મારા રજીસ્ટરમાં અહીંયાથી કરી દીધો છે અને મારા આઉટવોર્ડમાં તમે જોઈ શકો છો અમે આઉટવોર્ડમાં જોયું તો આજની તારીખમાં એમને કોઈ મને ટપાલ કરી નથી અને એમના આઉટવર્ડમાં એ તારીખ થી આજ તારીખ સુધીમાં અમારા સણસોલી મંડળીમાં કોઈ ટપાલ મળવા મળી નથી અમારી માંગ એ જ છે કે અમારી સેવા સહકાર અમારી મંડળી જે ચાલે છે એ મંડળીમાં દૂધ ના સભાસદોએ અમારે ખાસ સાધારણ સભા બોલાવવાનું અમે એમને લેખિત માં આપ્યું હતું પણ એવા એમને ખાસ સાધારણ સભા બોલાવવાની મંજૂરી આપતા નથી

કાયદાની જોગવાઈ મુજબ કસ્ટોડિયાને ચૂંટણી કરાવીને ઝડપથી ચૂંટાયેલી કમિટીને ચાર્જ સુપ્રત કરવાનો થાય એટલે અમે સભાસદોને પણ જવાબ આપ્યો છે અને કસ્ટોડિયનને પણ સૂચના આપીએ છીએ કે સમય મર્યાદામાં ચૂંટણી કરાવીને કમિટીને ચાર્જ સુપ્રત કરે સાધારણ સભા એમને બોલાવી છે કે અમારો કસ્ટોડિયનનો જે હુકમ થયો છે એને અપીલ ઓથોરિટી સમક્ષ પડકારવો છે પરંતુ ઓલરેડી આ અપીલ ઓથોરિટી સમક્ષ પડકારાઈ ગયો છે હવે એને ફરીથી પડકારાઈ શકાય એવી કોઈ કાયદાની જોગવાઈ નથી એટલે એમની રજૂઆત સ્વીકારી શકાય એવી નથી માય સ્કૂલ ઇઝ વન સચ ફ્યુચર રેડી સ્કૂલ વેર આઈ અન્ડરસ્ટેન્ડ ઈચ એન્ડ એવરી કોન્સેપ્ટ ટોટ ઇન ધ ક્લાસ એન્ડ ડોન્ટ રોડ લર્ન વેર ટીચર્સ ડોન્ટ જસ્ટ યુઝ બુક્સ એન્ડ બ્લેક બોર્ડ ટુ ટીચ બટ યુઝ ન્યૂ વેઝ ઓફ ટીચિંગ એન્ડ લર્નિંગ લાઈક audio visual learning activity based learning and group activities which enhances my conceptual understanding my school also teaches coding which is an important 21st century skill not just that i get an opportunity to showcase my skill on a national platform and with all this i acquire important skills that make me future ready and confident would you also like to know where is my future ready school? Visit now and see for yourself.